Bodeli S T depot નવીન વર્કશોપનું લોકાર્પણ કરાયું. છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવાની અધ્યક્ષતામાં નવીન વર્કશોપનું લોકાર્પણ. રૂપિયા ચાર કરોડને સાહીઠ લાખના ખર્ચે નવીન એસટી વર્કશોપનું લોકાર્પણ કરાયું. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં આધુનિક એસટી ડેપો નવીન વર્કશોપનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવા, સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, બોડેલી મામલતદાર, બીજેપી જિલ્લા પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ, શિક્ષણ સમિતિ ચેરમેન સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ચાર કરોડ સાહીઠ લાખના ખર્ચે નવીન બોડેલી એસટી ડેપો નવીન વર્કશોપનું લોકાર્પણ કરવામાં આવ્યું.
આજ રોજ બોડેલી મુકામ ખાતે બોડેલી તાલુકાની જનતા માટેનું જે વાહન વ્યવહાર જે એસટી દ્વારા ચલાવવામાં આવે છે, એના વાહનોના સમારકામ માટેનું સરકાર દ્વારા ચાર કરોડ અને સાહીઠ લાખના ખર્ચે નવું અદ્યતન વર્કશોપ, જેથી સારી રીતે વાહનો મેન્ટેન થઈ શકે અને પબ્લિકને કોઈ એનાથી બ્રેકડાઉન પડી અને કે હેરાનગતિ ન પામે. અને જેમ જેમ સમય બદલતો જાય, જેમ જેમ માણસો બદલાતા જાય, એ પ્રમાણે સરકાર દ્વારા કોર્પોરેશનના અમારા ચાર કરોડ અને સાઠ લાખ કાઢી અને આજે બોડેલી મુકામ ખાતે વર્કશોપનું કાર્યરત કરેલ છે.
હવે શું સુવિધાઓ વધારાની, હવે આધુનિક બનાવવામાં આવ્યું, શું સુવિધાઓ વધારાની છે?
વર્કશોપ ખાતેના જે નવા નવા અત્યારે જે ટેકનોલોજી પ્રમાણેના જે વાહનો છે બીએસ સિક્સ, કે જેના સ્કેનર્સ, ટૂલ્સ, પછી એના માટેની જે જોતી જોઈએ તેવી સગવડો માટેના જે રૂમ્સ, કે જે વસ્તુઓ નોર્મલ જે અત્યારે હાલમાં સ્કેનિંગ કરીને જે પ્રમાણે ચાલતી હોય જે સિસ્ટમ છે, એ સિસ્ટમના અનુરૂપ હવેના જે પ્રદૂષણ રહિત જે વાહનો ચલાવવાના છે એના માટેની આ આ પ્રમાણેની આવી સગવડતા જોઈએ, તેને અનુલક્ષીને આ વર્કશોપ બનાવવામાં આવે છે.
આજે છોટાઉદેપુર જિલ્લાની અંદર એસટી બસ માટેનું એક નવીન વર્કશોપ ચાર પોઈન્ટ સાહીઠ ચાર કરોડ સાહીઠ લાખના ખર્ચે બનાવવામાં આવ્યું અને એ સરસ મજાનું ભવન બન્યું. ત્યારે હું આજના તબક્કે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આ વિભાગના વાહન વિભાગ વાહન વ્યવહાર વિભાગના માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ ભવનના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા પંચાયતના સન્માનિત પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ, સંખેડા મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય અભયસિંહભાઈ તડવી, છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના સન્માનની ધારાસભ્ય આદરણીય રાજેન્દ્રસિંહ રાઠવા અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય ઉમેશભાઈ રાઠવા ઉપસ્થિત રહી આ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. અને આજથી અહીંયા જે કંઈક સગવડો મળવાની છે, આધુનિક સગવડો, એનો સારો ઉપયોગ થાય અને એમાંય પ્રજા સહકાર આપે એવી શુભેચ્છા. વંદે માતરમ, ભારત માતા કી જય.
લોકોની માંગ છે કે ડભોઈથી જે સર્જનની કામગીરી પૂર્ણ થવાય છે, ટ્રેન શરૂ શરૂ.
ડભોઈથી કરજણની જે રેલ માર્ગની કામગીરી પૂર્ણ થયેલ છે એના માટે માન્ય રેલ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવ સાહેબને હું રૂબરૂ મળી અને રજૂઆત કરી અને એના માટે પણ ડીજીને સૂચના આપવામાં આવી છે. ટૂંકા સમયમાં પણ એ રેલ સેવા શરૂ થશે.